મિત્રો, આજના વિડીયોમાં હું તમને કમળ મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ આ મંદિર વિશે, તો કમળ મંદિર વૃંદાવન, જેને પ્રિયકાંત ઝૂ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે, તે વૃંદાવનમાં સ્થિત એક પ્રખ્યાત હિન્દુ મંદિર છે. આ શહેર વૈષ્ણવ પરંપરામાં ભગવાન કૃષ્ણ સાથેના તેના જોડાણ માટે ખૂબ જ આદરણીય છે. તેથી જ આ મંદિર ફક્ત તેના ધાર્મિક મહત્વ માટે જ નહીં, પરંતુ તેની અનોખી સ્થાપત્ય રચના માટે પણ અલગ પડે છે. આ મંદિરની સ્થાપના શ્રી દેવકીનંદન ઠાકોરજી મહારાજ દ્વારા કરવામાં આવી હતી અને તેનું બાંધકામ વર્લ્ડ પીસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. મંદિરનો શિલાન્યાસ 2009માં કરવામાં આવ્યો હતો અને તેને પૂર્ણ થવામાં લગભગ 7 વર્ષ લાગ્યા હતા. એ જાણવું પણ રસપ્રદ છે કે શિલાન્યાસ સમારોહ દરમિયાન શિલાન્યાસ હેઠળ એક કમળનું ફૂલ મૂકવામાં આવ્યું હતું, જે દર્શાવે છે કે આ મંદિર કમળના ફૂલ પર બનાવવામાં આવશે. પ્રથમ તબક્કો 2021માં શરૂ થયો હતો અને મંદિર આખરે 8 ફેબ્રુઆરી 2016ના રોજ જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને લાખો ભક્તો અને મહાનુભાવોએ હાજરી આપી હતી.